આરોગ્ય પેથોલોજી લેબોરેટરી અને મેડિકલ સ્ટોર દ્વારા પત્રકાર પરિષદ યોજી જરૂરી વિગતો અપાઈ હતી, જે અત્રે પ્રસ્તુત છે.
ધંધામાં કોઈને અસર થાય કે નફો ઓછો મળતો હોય, એમાં એ ચોખ્ખું બોલે છે કે રોજીરોટી આરોગ્ય 50-60 જણને આરોગ્ય રોજીરોટી આપે છે. તમે ત્યાં સ્ટાફમાં આટો મારો, 50-60 જણને રોજીરોટી આપીએ જ છીએ, કોઈની રોજીરોટી પર જવાનો સવાલ નથી. એ લોકોને જે ડિસ્કાઉન્ટ ઓછું થાય છે. હવે તમને એક ખુલ્લી વાત કરી દો, આ મિટિંગ પહેલા 15 દિવસ માટે અમને પણ મળવા આવ્યા હતા કે આપણે સરખું ડિસ્કાઉન્ટ કરી નાખો બધા, અમારે કઈ નફો કરવો નથી, તો અમે 10 કે 15% ડિસ્કાઉન્ટ શા માટે સરખું કરીએ? અમને પણ મળવા આવ્યા હતા કે ડિસ્કાઉન્ટ બધા કરો તો બધાનું સરખું ચાલે. તો 5% માણસને અમારે નફો નથી કરવાનો, અમારે તો જે સીધું છે ડાયરેક્ટ દર્દીને અથવા માણસ આવતા ગ્રાહકને આપવાનું છે, તો અમને એનાથી કઈ મતલબ હોય નહીં ને.
તમે કેટલા ટકા ડિસ્કાઉન્ટ આપો છો?
અમે 20થી માંડીને 70% ડિસ્કાઉન્ટ આપીએ. તમને ક્લિયર બોલી દઉં કે આમાં કોઈ ગેરસમજ ન થાય. સ્ટાન્ડર્ડ કંપનીની દવામાં 20% ડિસ્કાઉન્ટ ફરજિયાત છે. કિડની ફેલર, કેન્સર કે બીજી સર્જિકલ આઇટમમાં 50%થી માંડીને 70% સુધી ડિસ્કાઉન્ટ અમે આપીએ છીએ. અમારી પાસે બિલ પડ્યા છે ભૂતકાળમાં આપ્યા હોય એને. કોઈને તમને ગુજરાતી કહેવત શોર્ટમાં કહી દઉં, કોઈને દુખે છે પેટમાં ને કૂટે છે માથું. અને બીજી કહેવત કે જે આખા ઘી કેળા ખાઈ ગયા છે એને થોડુંક ઓછું છે એટલે ગમતું નથી. કોઈના ધંધા ઉપર જવું નથી, ફક્ત સેવા જ કરવી છે. પણ અમે જે કરીએ છીએ એમાં ડિસ્ટર્બ હવનમાં હાડકા નાખવાનું બંધ કરો. બાકી અમને ખબર છે અને જે મિટિંગ કરવા વાળાને ખબર છે કોણ શું કરે છે. લીગલ લેટરમાં અત્યારે મેં એસઓજી પીઆઈને લેટર લખ્યો છે કે જે એની પેનડ્રાઈવ મોકલું છું સાથે, જે સોશિયલ મીડિયામાંથી મને મળી છે ન્યૂઝમાંથી, કે આ પેનડ્રાઈવમાં જે ભાઈ આક્ષેપ કરે છે એ ભાઈને તમે બોલાવીને નિવેદન લ્યો કે ક્યાં ચોરાવ દવા મળે છે, ક્યાં ડુપ્લિકેટ દવા મળે છે. અને કલેક્ટરને લેટર લખું છું કે ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની હાજરીમાં આવા આક્ષેપો થતા હોય તો ડ્રગ્સ ઇન્સ્પેક્ટર તપાસ કરવી જોઈએ. જ્યાં થતા હોય ને કોઈને છોડવામાં ન આવે, વારો તારો કોઈનો કરવામાં ન આવે. કોઈના પર્સનલ નામથી બોલવાનો કોઈ અમારો હેતુ નથી. સેવા માટે માધ્યમ બેઠા, કોઈની સામે લડવા માટે કે સંઘર્ષમાં ઉતરવા માટે બેઠા નથી. એટલા માટે જે આક્ષેપો કરવામાં આવ્યા એ આક્ષેપોનો ખુલાસો એટલા માટે કરવો પડે છે કે તેમાં ડુપ્લિકેટ દવાઓ, ચોરાવ દવાઓ કે 2 નંબરની દવાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આરોગ્ય મેડિકલ એક સંસ્થા છે જે ભાવનગરની એજન્સીઓ પાસે દવા લે છે. જો એ લોકો ડુપ્લિકેટ વેચતા હોય તો એ લોકોને ખબર હોય છે. અમે કોઈ ડુપ્લિકેટ દવા લેતા નથી અને ડુપ્લિકેટ દવા વેચતા નથી. અને જો આવી એની માહિતી હોય એની પાસે, અને પોલીસને સાથે રાખીને આરોગ્યમાં 24 કલાકના 365 દિવસ આરોગ્યના દરવાજા ખુલ્લા છે, પોલીસને સાથે રાખીને તપાસ કરી શકે છે. એ બાબતે અમે આજે એસઓજી પીઆઈને એક લેટર લખ્યો છે, એની કોપી આપને આપીશ કે અમે વિડીયો મોકલીએ છીએ કે આ વિડીયોમાં જે આક્ષેપ કરવામાં આવી ભાઈની પૂછપરછ કરવામાં આવે કે ભાવનગરમાં ક્યાં ડુપ્લિકેટ દવાઓ વેચાય છે, ક્યાં ચોરાવ દવાઓ વેચાય છે, અને ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની હાજરીમાં આવા આક્ષેપો કરવામાં આવે તો ડ્રગ્સ ઇન્સ્પેક્ટર શું કરે છે, એવા આક્ષેપો કરવામાં આવ્યા છે તો એની તપાસ થવી જોઈએ. અને કોઈ પણ આરોગ્યને કોઈ પણ વેચતું હોય શહેરમાં ચોરાવ દવા અથવા ડુપ્લિકેટ દવા તો એને સજા થવી જોઈએ, એની તરફેણમાં છીએ. એટલે આવા ખોટા આક્ષેપોમાં અમે આરોગ્ય ખંડન કરે છે.
અને બીજી વાત, વાત એ ડિસ્કાઉન્ટની, અમે કોઈનો ધંધો ખુલ્લો પાડવા માંગતા નથી. અમે ફક્ત ને ફક્ત માનવ સેવા એ જ પ્રભુ સેવાના માધ્યમથી સંસ્થા ચલાવીએ છીએ. અને આમાં આક્ષેપ કરવા ડિસ્કાઉન્ટ એમાં સમજાવવામાં આવે કે 50,000નો પગાર હોય તો 55નો ખર્ચો કેમ? તો કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીની દવામાં 20% ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે, જેને ડિસ્કાઉન્ટ કહેવાય છે. અને બીજું એક સીડી કહેવાય છે, કેશ ડિસ્કાઉન્ટ. એ હરેક એજન્સી 2%થી માંડીને 10% સુધી આપતી હોય છે. એટલે એમાંથી અમારા આરોગ્યનો ખર્ચો ચાલે છે. અને આ લોકોને ખબર છે, એટલે એટલા સમયથી મેડિકલ, અમે તો 4 વર્ષથી મેડિકલ લાઇનમાં સેવામાં આવ્યા છીએ. એ લોકો તો વર્ષોથી સેવા કરે છે. એ લોકોને ખબર છે કે આપણે 10 બોટલ લઈએ સાથે ક્વોન્ટિટીમાં તો એક બોટલ ફ્રી આપે છે, 2 બોટલ ફ્રી આપે, એવી સ્કીમો હોય છે. એ આપણે નહીં ખબર હોય કે આવી સ્કીમો આપણે પર્સનલ લાભ લેતા હોય છે. અમે એ સીધા દર્દીઓને આપીએ છીએ, સીધા નગરજનોને આપીએ છીએ આ સ્કીમ. એટલે કોઈનો ધંધો ખુલ્લો પડવાનો હોય તો નથી, પણ આ તો એક ખોટું રીતે ખોટો ગેરમાર્ગે દોરવાની વાત છે. એનો ખુલાસો એટલા માટે કરવો પડે કે માણસોને સાચી ખબર પડે. દર્દીઓ અને નગરજનો જે આરોગ્યની સેવાઓ હોય છે એમાં ડોક્ટરો અને આરોગ્ય વિભાગમાં ભગવાન માનતા હોય છે. એટલે એના મનમાં કોઈ ક્વેશ્ચન માર્ક ઊભા કરીને ખોટા માર્ગે દોરવા એ ગેરવ્યાજબી વાત છે. એટલે આ ખુલાસા કરવા માટે આજે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. વાત રહી ત્રીજો મુદ્દો કે ભાઈ ઘણા દર્દીઓને ખોટી વાતો ઇન્ફોર્મેશન આપીને કે ખોટા કે વાત રહી સર્જિકલ આઇટમ, કેન્સરની દવા, કિડની ફેલરની દવામાં, હું તમને અત્યારે આપણે મેડિકલ સ્ટોરની મુલાકાત લેવી કે જે એને એમઆરપી હોય એનાથી 50% ડિસ્કાઉન્ટમાં, 70% ડિસ્કાઉન્ટમાં મેડિકલમાં ઉપલબ્ધ છે. હું છાતી ઠોકીને કહું છું, એજન્સી આપે છે. અમે ઘરનો રૂપિયો આપતા નથી. અમે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે એ ડોનેશનથી ઊભું કરેલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. સ્ટાર્ટિંગના 6, 8 કે વર્ષ મહિના અમારે ખોટમાં ગઈ હતી, અમે ડોનેશનથી શરૂ કર્યું. બાકી અત્યારે જે ખર્ચો આવે છે, જે આવક આવે છે એમાંથી જ ચલાવીએ છીએ, બાકી સેવા કરીએ છીએ. એક પણ રૂપિયો નફો નથી લેતા, એક પણ રૂપિયો નુકસાની નથી કરતા અત્યારે માટે.
તો અમે જે કંઈ સેવા કરીએ છીએ દર્દીઓની અને નગરજનોની, એ બીજાને સારી નથી લાગતી અથવા એ સેવામાં અમારી સેવામાં વિઘ્ન પાડી રહ્યા છે. અને એ હકીકતે અમે શું સેવા કરીએ છીએ એ બાબતની જાણકારી માટે આજની આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. અમે જે કોઈ અમારી સામે પડેલા આક્ષેપો કે જે કંઈ કર્યા છે એનું ખંડન કરીએ છીએ.